જય દ્વારકાધીશ મિત્રો, અમે આવી ગયા છીએ ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા માટે. અને જો આ ધરણીધર ભગવાનનું મંદિર છે આ બાજુ. અને હું ને બંકો અને મારો ભાઈબંધ તો શૂટિંગ લેવા વાળો આવી જ ગયો છે. એનું નામ છે અશોક ઠાકોર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ બાજુ મારા ભગવાન કાળિયા ઠાકરનું મંદિર છે, જોઈ શકો છો, દેખાય છે સામે. અને આ તલાવને કહેવામાં આવે છે માધવી તલાવ. મારા ધરણીધર ભગવાન છે.
મારો જ મારા બાપ માતા બોલી જો તો એનો ભાઈ અહીંયા લા તલાવ
ચાલ માતા હું ભૂલી ગયો યાર. તલાવ આવડે ને સોમળિયાને.
જો મિત્રો, અહીંયા બહુ સારી માછલીઓ છે.
જોઈ શકો છો મારા અને જોઈ શકો છો આ બાજુ ધરણીધર ભગવાનનું મંદિર છે, જોઈ શકો છો. અને આ બાજુ માદળી તલાવ છે.
અને આ બાજુ બંકો છે.
આ બાજુ તો બંકો જ છે.
બંકો બંકો
ઉડે તો આ ને કે બાવળિયામાં ઘા.
આ તલાવમાં જ ઘાટ.
તલાવમાં જ ઘા.
હા, બાવળિયા નથી અહીંયા.
અંદર જાતો એવું એમ ને.
હા,
જય દ્વારકાધીશ.
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे
અને મિત્રો સપોર્ટ કરજો, કેમ કે Dildar Thakorને સપોર્ટ કરજો મારા કલેજાઓ. શું કેવું દિલદાર બંકા?
અને તમારે આવવું હોય તો આવી જજો દર્શન કરવા.
અને આજે પૂનમ થઈ છે મારા ધરણીધર ભગવાનની. અને તમે પૂનમ ભરવા આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો. આજે અમે તો આવી ગયા છે ઢીમા દર્શન કરવા માટે. જય દ્વારકાધીશ.